શિયાળા દરમિયાન ઘી સાથે 3 વસ્તુ ખાવાની હું તમને લોકોને સલાહ આપીશ. આનાથી આપણા શરીરને અનેક ફાયદાઓ થાય છે, જેમ કે આપણી રોગ પ્રતિકારક શક્તિ વધે છે, આપણી કામ શક્તિ, શારીરિક શક્તિ ક્ષીણ થઈ ગઈ હોય તો એમાં પણ સુધારો થાય છે, આપણા સપ્તધાતુને પોષણ મળે છે, ખાસ શુક્ર ધાતુને પોષણ મળે છે. અને જે લોકો ચણા મમરાની જેમ મલ્ટીવિટામિનની ગોળીઓ લેતા હોય એને સદંતર બંધ થઈ જાય છે ગોળીઓ. અને જે લોકોને વારંવાર થાક લાગતો હોય, થોડુંક કામ કરીને થાકી જાય, કારણ વગરનો થાક લાગતો હોય તો એ પણ ક્યારેય લાગતો નથી. અને બીજા પણ અનેક ફાયદાઓ થાય છે. પરંતુ આ 3 વસ્તુ ઘી સાથે કઈ રીતે લેવી જોઈએ અને એની સાચી પદ્ધતિ શું છે એના વિશે આજે સરસ મજાની વાત કરવી છે. પહેલી વસ્તુ હું તમને સૂચન કરીશ કે ઘી સાથે ડ્રાયફ્રૂટનું સેવન કરવું જોઈએ, પરંતુ કઈ રીતે કરવું જોઈએ એ જાણવું ખૂબ જરૂરી છે. મોટાભાગના લોકો ડ્રાયફ્રૂટ વાળું દૂધ પીતા હોય છે, પરંતુ દૂધ અને ઘી એ સાથે લઈ શકાય છે. પરંતુ તમે કંઈ સાંભળ્યું કે દૂધમાં તેલ નાખીને લેવાય? તો કંઈ ક્યારેય નહીં સાંભળ્યું હોય, કારણ કે દૂધ અને તેલનું સેવન ક્યારેય સાથે કરી શકાય નહીં. તમે લોકો જ્યારે બદામવાળું દૂધ પીવો છો, કાજુવાળું દૂધ પીવો છો, અખરોટવાળું દૂધ પીવો છો, ત્યારે એમાં તેલનો ભાગ આવે છે. એટલે ક્યારેય પણ દૂધ સાથે આ પ્રકારના ડ્રાયફ્રૂટ લેવાના નથી. લેતા હોય તો આ ભૂલ નહીં કરતા. તમારે ડ્રાયફ્રૂટનું સેવન કરવું હોય તો તમે ઘી સાથે કરી શકો છો. કઈ રીતે? તો ડ્રાયફ્રૂટના કટકા કરવાના અને એને ગાયના ઘીમાં સાતળવાના, એટલે તે વધારે મીઠા તમને લાગશે. અને પછી તમારે એમાં કાંઈ ગળપણ એડ કરવું હોય તો તમે એનો મધનો પ્રયોગ કરી શકો છો, પરંતુ ઘી અને મધ સમાન માત્રામાં નહીં, એની માત્રા ક્યારેય સમાન ન હોવી જોઈએ. એટલે થોડા પ્રમાણમાં તમે મધનો પ્રયોગ કરી શકો છો. અને આનું સેવન તમે સવાર સાંજ એક એક ચમચીનું કરશો તો તમારા શરીરને ખૂબ ફાયદો થાય છે, તમારી રોગ પ્રતિકારક શક્તિ વધે. જે લોકો ચણા મમરાની જેમ મલ્ટીવિટામિનની ગોળીઓ લેતા હશે એના માટે તો આ વરદાનરૂપ પ્રયોગ છે, ખૂબ કામનો પ્રયોગ છે. જે લોકોને કારણ વગરનો થાક લાગે છે, શારીરિક નબળાઈ લાગે છે, હંમેશા માઇક આંગલાની જેમ રિયા કરે છે અને કાંઈ કામ કરવાની ઈચ્છા નથી થતી, હંમેશા નિરાશ જ રહી છે, અરુચિ, બેચેની, મંદાગ્નિ એના શરીરમાં ઘર કરી ગયું છે, એવા લોકો માટે તો આ પ્રયોગ ખૂબ ઉપયોગી છે. એટલે આ લોકોએ પ્રયોગ કરવો જોઈએ. જે લોકોને અપચો છે, પેટના પ્રોબ્લેમ છે અને આ પ્રયોગ કરવો છે, તો એવા લોકોએ જમ્યા પહેલા સહેજ અડધીથી અડધી ચમચી નાની સૂંઠની લઈ લેવાની અને પછી આ પ્રયોગ કરવાનો. તો આ સરસ મજાનું વ્યંજન પચી જાય અને એમાંથી જે પોષક તત્વો આપણા શરીરને મળવાના છે એ સરસ રીતે મળી જાય. એ પચશે તો જ આપણા શરીરને એ પોષક તત્વો મળશે, અન્યથા મળદ્વાર દ્વારા બધું બહાર નીકળી જાય છે. એટલે સાથે સાથે આપણી પાચન શક્તિને મજબૂત કરવી પણ ખૂબ જરૂરી છે. બીજી વસ્તુ હું તમને સૂચવીશ કે ઘી સાથે ખજૂરનું સેવન કરવું જોઈએ. હવે મોટા ભાગના લોકો હજી એક ભૂલ કરે છે, ખજૂરવાળું દૂધ પીવે છે. હવે દૂધનો સ્વભાવ છે કફ કરતા, એ જ રીતે ખજૂર પણ અમુક અંશે પચવામાં ભારે છે અને કફ કરતા છે. એ જે લોકોને પચે નહીં એને કફ કરે. એટલે ખાસ બાળકોને જો તમે દૂધ અને ખજૂર આપતા હોય ને તો ભૂલી જજો, એને કફ ક્યારેય મટવા નહીં દે. તો આપણે ખજૂરનું સેવન કરાવવું હોય તો ઘી સાથે ખજૂરનું સેવન કરાવવું જોઈએ. કઈ રીતે? તો ખજૂરના લાંબી ચીરો કરી નાખવાની અથવા કટકા કરી નાખવાના, ઠળિયો કાઢી નાખવાનો. ત્યારબાદ તેને ગાયના ઘીમાં ખજૂરને સાતળવાનો અને એમાં થોડીક અમથી સૂંઠ એડ કરી દેવાની, થોડીક અમથી સૂંઠ, એટલે તમારો જે વિપાક છે, કફનો વિપાક, એ બિલકુલ ઊભો નહીં થાય. કફનો વિપાક થતો હશે તો એ દૂર થઈ જશે, સરળતાથી તે સુપાચ્ય થઈ જશે અને તમારા શરીરમાં ત્રિદોષને પણ તે સમ રાખવાની કોશિશ કરશે. હવે આ રીતે તમે ઘી સાથે ખજૂરનું સેવન કરશો તો તમારા શરીરને અઢળક ફાયદા થાય છે. જેમ કે કબજિયાતની સમસ્યા બિલકુલ થતી નથી, કબજિયાતની સમસ્યા જડમૂળમાંથી મટી જાય છે, શારીરિક શક્તિ વધે છે, કામ શક્તિ વધે છે. જે લોકોનો શારીરિક નબળાઈ રહેતી હોય, વારંવાર થાક લાગતો હોય, એવા લોકોનો થાક લાગતો પણ બંધ થઈ જાય છે અને વર્ષ દરમિયાનની નિરોગીતા, આપણી ઇમ્યુનિટી મજબૂત થઈ જાય છે. એટલે આ પ્રયોગ આપણે ભૂલ્યા વગર કરવો જોઈએ. અને જે લોકોને વજન વધારવું છે, જેનું શરીર માયકાંગલું છે, વજન ઘટેલો છે, અંડરવેઇટ છે અને એનું વજન વધારવું છે, તો તમારે આ પ્રયોગ ભૂલ્યા વગર કરવો જોઈએ. બીજી વસ્તુ હું તમને સૂચવવા માંગુ છું કે તમારે ઘી ગોળ ખાવો જોઈએ, કારણ કે ઘી ગોળ ખાવાથી પણ ખૂબ ફાયદા થાય છે. ગાયના ઘીનો પ્રયોગ કરવાનો છે, એમાં ગીર ગાયનું ઘી મળે તો ઉત્તમ. ઘી ગોળ ખાવાથી તમને કબજિયાતની સમસ્યા નથી થતી, ક્યારેય હિમોગ્લોબિનના ટકા નથી ઘટતા, આયર્ન ઘટતું નથી, લોહીમાં સુધારો થાય છે, શરીર ભરાવદાર થાય છે, હૃષ્ટપુષ્ટ થાય છે. અત્યારનો વર્ગ છે, યુવા વર્ગ હોય કે બાળકો છે, તે ચીઝ, પનીર, બટર, સોસ, જામ આની બાજુ વળ્યો છે. જ્યારે પહેલાનો ખોરાક શું હતો? તો કે ઘી ગોળ હતો, ખાલી ગોળ હતો. આ બધો આપણો પહેલાનો ખોરાક હતો, જે આપણા શરીરને હંમેશા નિરંતર, ચિરંતર, આજીવન નિરોગી રાખતા અને રોગ પ્રતિકારક શક્તિ આપણી વધારવાનું કામ કરતું. શરીર ખડતલ, હાડકાઓ મજબૂત રહે અને રોગો સામેની લડત આપવાનું કામ આ પ્રકારનો દેશી ભોજન કરે છે. પરંતુ તમે આ આધુનિક યુગમાં શરીરને આધુનિક રીતે જ્યારે ઢાળવા માટે જાઓ છો અને જ્યારે ભોજનને પણ આધુનિક કરી રહ્યા છો, ત્યારે આપણું શરીર જ્યારે એક્સેપ્ટ નથી કરતું ત્યારે આપણું શરીર રોગોનું ઘર બને છે. એટલે આપણે ભલે ગમે એટલા સવલતોનો, ફેસિલિટીનો અનુભવ કરીએ, આપણે બધું ભોગવીએ, પરંતુ શરીરને હંમેશા સુપાચ્ય ભોજન આપો, દેશી ભોજન આપો, દેશી ખાણું આપો, તો જ આપણા શરીરને આ બધું સુપાચ્ય થાય. અન્યથા આ બધું સુપાચ્ય નહીં થાય, રોગોમાં પરિવર્તિત પામશે. એટલે ખાસ કરીને બાળકોને ખજૂરવાળું દૂધ કે પછી ડ્રાયફ્રૂટવાળું દૂધ કે પછી કેળા અને દૂધ આ ન આપવું જોઈએ, એ વસ્તુ પણ ખાસ યાદ રાખજો. કારણ કે આ બધું ભોજન તમે લોકો આપશો એટલે તમારા બાળકને કફ થવાની શક્યતાઓ વધી જાય છે ને કફ થયો હશે તો એ ક્યારેય મટવાનું નામ નથી લેતું. એટલે આ પણ જો ભૂલ કરતા હોય તો બંધ કરી દેજો. એનું સેવન કરવું હોય તો મેં તમને આગળ જણાવ્યું, તમે ઘી સાથે એનું સેવન કરી શકો છો, ડ્રાયફ્રૂટનું ઘી સાથે ખજૂરનું સેવન કરી શકો છો અને કેળાનું સેવન પણ ઘી સાથે થાય છે. એટલે આ રીતે તમે એનું સેવન કરો. અને અન્યથા તમે એકલા ડ્રાયફ્રૂટ આપો, એકલું દૂધ આપો, એકલા ખજૂર આપો, પરંતુ આ બંનેના સાથે આપવાથી જો આ બધા પ્રોબ્લેમ ક્રિએટ થતા હોય અને તમારા બાળકોની કે મોટા વડીલો, વૃદ્ધો કે યુવાઓની તાસીરને જો અનુકૂળ ન આવે તો આ બધા પ્રયોગો તમારે ન કરવા જોઈએ. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.